ગૌશાળા થવા માંડે તો આ પ્રશ્નો આપણી બધાની ફરજ પેલેથી આપણે છોડી એનાથી પેલાથી આપણને ખબર હોવી જોઈએ મારાથી મારા બે બળદ ન પાળાતા હોય પછી હું વાતો કરું મને કોણ હું આપે નથી ઘણા જોવાનું એકચુઅલી પૂરું થઈ ગયું છે સરકાર ત્યાં દેતી નથી

હું રાષ્ટ્રને શું આપું છું એ તો હકીકત છે ને જેથી માથા દેવાનો વખત હતો તેથી લોહી રહેડતા હતા અત્યારે એ નથી કરવું પડતું પૈસા જ દેવા પડે છે એટલે એવો આ એક સહકાર બધાયના સહકાર થી આ કાર્યક્રમ સફળ જાય આ બધા આમ મિત્રો એક લાઈન આખી ઊભી છે એમને વાંધો ન ત્યાં ઘણી જગ્યા છે આ સ્પીકરોની પાછળ આ બાજુ અને આ બાજુએ પેઢી છે વય આવે તો થોડું આમ ભયું ભર્યું લાગે બીજું તમને એ કહી દઉં આ પ્રોગ્રામ એટલે આનંદ આવશે મજા કરીશું મના આ કરીશું મજા એ સાચી વાત પણ મનોરંજન કરવા માટે મેળાય એવું ન માનતા આ એક યજ્ઞમાં હું તમે ભેળા થયા છે આમાં તમારાથી કોઈ પૈસા તરીકે દાદ આપવાની નિરાયતી સાંભળવા રૂપી જે યજ્ઞમાં તમે આહુતિ આપશો એ અસ્તિત્વમાં તમારું નોંધ થઈ જાય સનાતન માટે તમે એક યજ્ઞમાં મેળાશો ગૌશાળા માટેનો આ પ્રોગ્રામ છે અહીંયા મુંગા પશુઓ માટે આ કામ થઈ રહ્યું છે આપ જાણો છો અને આ યુવાનો આખી ટીમ કામ કરે છે તો તમારો યજ્ઞ જ છે તમે ખાલી બે કલાક ત્રણ કલાક તમે અહીં બેહીને સાંભળો હવાઈ રે તમારે કરોડો રૂપિયાની મિટિંગમાં બેસવાનું હોય એવું મને નથી લાગતું કોઈ તો ભલે એમ થાય કે ભાઈ આમ મિત્રો જે ઊભા છે કે એકચ્યુલી બહુ જલ્દી પછી બેસવું નથી અમારે સવારે પછી બે પાંચ કરોડનો મેળ નહીં આવે માં બેસવાનું છે એવું કઈ હોય એવું નથી લાગતું એટલે આપણે ખુબ માતાજી ને ભોળો નાથ આપશે તમે બેસી જાવ હા એટલે એક દાખલો દી શરૂઆત કરું આસન થી અ આમ આપણે માણસને સમજાવવા માટે જ બધા શાસ્ત્રોમાં લોકસાહિત્યમાં બધા દાખલાઓ હોય છે અને આવી રીતે સહકારથી આખી દુનિયા ચાલે જેમ અહીં હોસ્પિટલ ચાલે છે એ બધાય મહેનત ખૂબ કરતા છે બોગરા સાહેબ ને એમની આખી ટીમ ત્યારે ચાલે છે એકાબીજાના સહકારથી ચાલતું હોય છે ખાલી પૈસાથી કાંઈ ન થાય એ કહી દઉં ઘણી જગ્યાએ ઘણા કે આટલા આપી દીધા તો એમાં તો બધું હું વેડફાઈ જાય ને હું થાય એનું કાંઈ નક્કી નથી કાયમ એવું નેવું આમ હજડ બમ રાખું એ બહુ મોટી વાત છે એટલે સહકાર ની વાત આવી એટલે મને એક દાખલો આપીને પછી શરૂઆત કરું છે પણ સારી વાત જીવનમાં ઉતારવા જેવું દ્રષ્ટાંત છે આ તો બધા માણસ માટે જ હોય છે એટલે દરિયા દરિયાને કાંઠે ટીટોડીએ ઈંડા મૂકેલા દરિયાને કાંઠે વાહ જુવાન વાહ જો સરસ શરૂઆત કરી ઉડાડ ઉડાડ તારો હગ પણ હવ હવું પેલા થઈ જવાનું છે હા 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 ભાઈ ભાઈ કેટલા માં ભણે વાહ વાહ નવ મુ ભણે છે જો પેલો ખોળ કરવા આવ્યો તા તાળીએ થી બતાવો એને હા ઉત્સાહ દેવો જરૂરી છે યુવાનો ને બધાય ખમા ખમા એટલે ટીટોડીએ દરિયાને કાંઠે ઈંડા મૂક્યા અને ટીટોડી ટીટોડ આડાવળા કાઈ જે કાઈ ગેલા એમાં દરિયામાં વીળ આવી દરિયાની ઉશાંગ કરતી હસબસે સાગર લોટ હડહ ગગન સુન નો ઉશાંગ કરતા ટીટોડી ઈંડા લઈને દરિયામાં આવી જોયું તો ઈંડા ન મળે ખબર પડી ગઈ દરિયાની ની વીળ જ આવેલી છે અને વીળ આવેલી છે એમાં જ મારા ઈંડા વ્યા ગયા છે એટલે ટીટોડી રોવા મળી એમાં ટીટોડો આવ્યો હતો એ જોયું હું થયું તો કે આપણા ઈંડા દરિયો લઈ ગયો તો એ તો સમર કેવાય એને આપણે આપણું શું ગજો હવે એને આપણે ન ફૂગી ટીટોડી કે ન ફૂગી નહીં ફૂકવાડી દઉં દ્રષ્ટાંત નાનું છે પણ જીવનમાં યુવાનો ખાસ ઉતારજો તમને એમ થાય કે હું નાનો માણસ શું કરી શકું મને કોઈ મદદ ન કરે તો આ તમને જીવનમાં કામ આવશે એને કીધું ટીટોડીએ શું કીધું કે દરિયાને હુકવાડી દઉં ટીટોડો કે તારો ઈંડા લઈ ગયો ને દરિયો તારો મગજ છટકી ગયો તું ઈંડાને ઓલામાં વિયોગમાં દરિયા સુકાતા સહકાર આપો સલાહ નહીં પછી કાચે જઈને ફકે રે અને પાણી ફેકે સુકામે દરિયો સુકવી દેવો શરૂઆતમાં આપણને મજાક જ લાગશે પણ છેલ્લે તમને મજા આવશે એટલે ટીટોડી એવી રીતે કરવા માંડી ચીટોડો ક્યાં નો થાય તો કે સલાહ નહીં સહકાર આપો નહીતર સાનુમાં ના બેહો ટીટોડા ને થયું કે હવે હું મારે સહકાર તો દેવો જોઈએ ગમે એમ ટીટોડા ચાંચ માં પાણી લઈ લઈને ને કાંઠે નાખવા ચાચમાં પાણી ભરીને કાંઠે નાખવા એની રીતે ચાલુ કર્યું મહેમાનો ધીમે ધીમે મહેમાનો આવશે આવી રહ્યા છે આવો જાવ એ મેદાન જબરજસ્ત જગ્યા ઈશ્વરિયા ને હારી મેળવી છે બાજુમાં ડેમ એ છે ને પાછળ

ભરૂચ થી અહીંયા પદાર્યા છે એમના તરફથી અગિયાર હજાર રૂપિયા રોકડા આપવામાં આવે છે નાખે કે દરિયો સુકવી દે એમાં ચકલીઓનું ટોળું નીકળ્યું ચકલી ટોળું ન્યા ઉતર્યું કે આ શું કરે છે શું કરો એ કે દરિયો અમારા ઈંડા લઈ ગયો દરિયાને સુકવી દેવો છે પાણી ભરી ભરીને કાંઠે નાખી ચાંચમાં ચકલી નું ટોળું કે મગજ છટકી ગયા તમારા બે ના બુદ્ધિ નથી તમને કા દરિયા કે સલાહ નહી અપાય તો સહકાર આપો સલાહ દેવા વાળા ગણા છે એને ચકલી ને હું નક્કી કર્યું પંખી ની એક કેવાય આપડે ખાસી વાત છે આપડે થાય ન થાય પછીની વાત પણ સહકાર દેવો જોઈએ એ ચાચું પાણી ફરી ફરી કાચે નાખે કાબરું નું ટોળું નીકળ્યું એને પૂછ્યું શું કરો તો દરિયો હુકવો છે ઈંડા લઈ ગયો તો કે તમે બુદ્ધિ વગર ના બધા પેળા થયા તો કે સલાહ નહીં સહકાર આપો ટોળું ગયું બગલા નીકળ્યા કાગડા નીકળ્યા જેને જેને કેતા કેતા ગયા ઓલા થાય એને કીધું સલાહ નહીં સહકાર આપો સહકાર આપતા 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 બધા પંખીના ટોળા ને ટોળા દરિયા ને કાંઠે ચાંચું ભરી ભરી મંડ્યા પાણી નાખવા કાંઠે હુકવી દે એમાં ગરુડ દેવ નીકળ્યા ગરુડ ગરુડ ને ખબર પડી કે નાય શું પેળી થઈ જાય એટલે આમ તો નાયત ના વડીલ કેવાય ગરુડ ની નજર પીડી મારે જવું જોઈએ વગર ની નાયત એટલી ખબર ન પડે દરિયા હુકાતા છે કે વડીલ હોય ભલેરિયા નાયત ના પ્રમુખ હોય ભલેરિયા સલાહ નહી સહકાર આપો દેવાય તો સહકાર આપો નકર કઈ નહીં સલાહ નથી જોતી

પાણી કાચે લઈ લઈ હુકી દેવો દરિયાને ભગવાન કે ગરુડ તને ખબર ન જ પડતી એટલી સમદર હુકાય કોઈ થી તો કે ભગવાન હોય ભલે રહ્યા સલાહ નહી પ્રભુ સો પેગે લાગુ પાય લાગુ સહકાર આપો નહીતર આપ આપના સ્થાને બિરાજો સહકાર આપો સલાહ નહી ભગવાન એ વિચાર કર્યો વાતે હાચી હવે હું જો આને મદદ નહી કરું તો ગરુડ કઈ ઘરે આવશે ને મારે આડાવળું કે જવાનું થાય આ તે તો ભગવાને કીધું કે દરિયો ઈંડા લઈ ગયો ને તો ભગવાને આમ હાથ કર્યો ભાઈ કમળાપતિ મંગળ કરણ કારણ જય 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 જગદીશ જીવન ચકર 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 સુદર્શન ચકર હાથમાં ફેર્યું દરિયો પ્રગટ થઈ ગયો પ્રભુ માફ કરજો હું કઈ ન થતા ક્યાં કે તું ચીટોડી ના ઈંડા લઈ ગયો કે હા પ્રભુ લઈ ગયો ભૂલમાં વીડ આવીને એમાં અંદર વહી આવ્યા જલ્દી ઉપાડ ફગાડી દે

तो इधर